વંદે ભારત માતા કી, ભારત માતા કી. સરસ. અનેકતામાં એકતા એ જ અમારી શાન છે. અનેકતામાં એકતા એ જ અમારી શાન છે. એટલે જ મારો ભારત મહાન છે. એટલે જ મારો ભારત મહાન છે. નમસ્કાર. આજ રોજ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શાળાના પ્રાંગણમાં ઉપસ્થિત આપણા ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, તમામ સભ્યો, બહારથી પધારેલા મહેમાનો, વાલીગણ, ગ્રામજનો, શિક્ષક સ્ટાફ તથા મારા વહાલા બાળકો ને સ્વાતંત્ર્ય દિવસની જીંજાય પ્રાથમિક શાળા પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ આ પાઠવું છું. એક મિનિટ. આવો આઝાદીના અનેરો ઉત્સવ મનાવીએ, આવો આઝાદીનો અનેરો ઉત્સવ મનાવીએ. આ વખત તો હર ઘર તિરંગા લહેરાવીએ, આ વખત તો હર ઘર તિરંગા લહેરાવીએ. પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ. લાંબા સમય સુધી અંગ્રેજોએ આપણા દેશમાં રાજ કર્યું. આપણે પરતંત્ર હતા. આપણું દેશ સ્વતંત્ર થાય એ માટે મહાત્મા ગાંધીજી અને બીજા અનેક નેતાઓએ પ્રયત્નો કર્યા. સ્વતંત્રતા મેળવવા કેટલાય શહીદો થયા. સને ઓગણીસો સડતાલીસ પંદરમી ઓગસ્ટના રોજ આપણને આઝાદી મળી. આ દિવસને આપણે સ્વતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આ આપણો ગૌરવપૂર્ણ રાષ્ટ્રીય તહેવાર છે. પંદરમી ઓગસ્ટના રોજ અત્યંત મહત્વનો કાર્યક્રમ ધ્વજવંદનનો છે. દિલ્હીમાં લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. તેઓ પ્રજાજોગ સંદેશો પાઠવે છે. આપણા શહેરોમાં તથા ગામે ગામ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. શૈક્ષણિક સંસ્થાઓ અને જાહેર સંસ્થાઓમાં પણ ધ્વજવંદન કરવામાં આવે છે. ખૂબ બલિદાન આપીને મેળવેલી આઝાદીનું જતન કરવા પ્રતિજ્ઞા લેવાનો આ દિવસ છે. અમે આઝાદ છીએ, આ આઝાદી ક્યારે પણ છીનવા નહીં દઈએ. તિરંગાની શાન નહીં ક્યારે પણ મીટવા નહીં દઈએ. કોઈ આંખ પણ ઉઠાવે હિન્દુસ્તાન પર, એની આંખની દુનિયા જોવા નહીં દઈએ. જય હિન્દ, જય ભારત.
એ બેજન બેટા, એક બાજુ.
લહેરા લો તિરંગા પ્યારા, ये भारत की शान है. लहरा लो तिरंगा प्यारा, ये भारत की है शान, इसमें बसी है देखो हर ભારતીયોं की જાન. તો ચાલો આપણે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન કરીએ. હું વિનંતી કરીશ મેહુલ નાકરાણીને હું વિનંતી કરીશ મેહુલ નાકરાણીને કે આપણા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી શ્રીમતી કસ્તુરબેનના હસ્તે ધ્વજવંદન કરાવવા માટે આદેશ આપે. આપણે સૌ આ ગૌરવશાળી ક્ષણના સાક્ષી બનીએ. હવે પેલે ઝંડા
તું બઈએ કે મારા બાજુમાં ઊભો ના મને વીડિયો ઉતારવા હું થાય તો ખબર નહીં વળી.
શું થાય? એને કટ કરતો જા કે વીડિયો. आज पंद्रह अगस्त के दिन मैं आपको ध्वजवंदन के लिए आमंत्रित करता हूँ, प्लीज मेरे साथ चलिए।
સામે જતા રહો કે સામે સામે
एक साथ सलामी देंगे, सलामी दे जैसे थे। एक साथ सलामी देंगे, सलामी दे जैसे थे। एक साथ सलामी देंगे, सलामी दे जैसे थे। कोट सावधान, कोट विश्राम, कोट सावधान। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
मराठा द्राविड उत्कल जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
एक साथ वंदे मातरम की शुरू करेंगे, शुरू कर।
वंदे
मातरम, वंदे मातरम। मातरम, वंदे मातरम। ज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिनी सुखदां वरदां मातरम्, वन्दे मातरम्, वन्दे मातरम्।
एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर।
भारत माता की, भारत माता की। वंदे वंदे। इंकलाब इंकलाब। गोवा हो या गुवाहाटी, गोवा हो या गुवाहाटी, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, सबसे प्यारा, सबसे प्यारा, ईस्ट और वेस्ट, ईस्ट और वेस्ट, भारत माता की वंदे।
ત્યાં જતો રહ્યો તાર.
एक साथ एक साथ बैठ जाओ।
પાછળ ઉભેલાને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપો આ સલામી તિરંગાને, જેનાથી તમારી શાન છે. આપો આ સલામી આ તિરંગાને, જેનાથી તમારી શાન છે. શિર હંમેશા ઊંચું રાખજો, તેનું જ્યાં સુધી દિલમાં જાન છે. ખૂબ ખૂબ આભાર કસ્તુરબહેન. ધ્વજ ધ્વજવંદન કાર્યક્રમ બાદ આપણે આપણા સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીએ. સ્ટોપ.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्या।